તો ભરુચના આમોદ તાલુકામાં ખેડૂતોની હાલત કફોડી બની છે. ઢાઢર નદીના પૂરથી ખેતરો પાણીમાં તરબોળ બન્યા છે. જૂના દાદાપુર ગામમાં સરપંચે ઠાલવ્યો છે રોષ. ગામના ઘરો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેતીના પાકોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ભરૂચમાં ખેતરોમાં પાણી ઘૂસી જવાતા જે પાક છે તે ધોવાઈ ગયા છે. ભરૂચના આમોદ તાલુકાના ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે. ઢાઢર નદીના પૂરથી ખેતરોના પાણી તરબોળ બન્યા છે. ઢાઢર નદીનું પાણી જે છે તે ખેતરોમાં પણ ઘૂસી ગયું હતું, ગામમાં ઘૂસી ગયું હતું અને જેના કારણે અત્યારે જગતનો તાત બેહાલ થયો છે, લાચાર બન્યો છે. કુદરતના કહેર સામે કોની ચાલે અને ખેડૂતોની પણ ના ચાલી અને અત્યારે પાણી ફરી વળતા જે પાક હતા તેને સદંતર નુકસાન પહોંચ્યું છે. જૂના દાદાપુર ગામમાં સરપંચે ઠાલવ્યો છે રોષ. ગામના ઘરો અને ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. ખેતીના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે.
આ તમે પાક જુઓ તો મરચીનો પાક ફેલ ગયેલ છે ઢાઢર નદીમાં પૂર આવવાથી, અને આ ફરી પાછા રોપ લાવીને બીજા નવા મરચીનો પાક અમે ઊભો કરવા માગીએ છીએ, જેથી અમારું લાખો રૂપિયાનું જે નુકસાન થયું છે એને ફરીથી અમે રિકવર કરી શકીએ.
ક્યાં રહો છો તમે?
હું ગામ જૂના દાદાપુર, અને આ દાદાપુર ગામની સીમ છે. ઢાઢર નદીમાં પૂર આવવાથી આ બધું નુકસાન થયેલું છે, મોટા પાયે નુકસાન લાખોનું થયું છે.
તો શું તમે સંદેશ આપશો સરકારને?
સરકારને સંદેશ આપવા હું એ માગું કે ખેડૂતનું વહેલી તકે અને ખાસ કરીને જે નદી કિનારા ગામોનું 100% તમે વળતર ચૂકવો, કારણ કે બહાર જે પૂર આવ્યું એ મોટા પાયે એટલું આવ્યું છે કે બહુ મોટી તારાજી સર્જી છે અને મોટા પાયે નુકસાન થયેલ છે.
અને અમારી કંપની આ મોટું ઓડીસી 20, ઓડીસી એટલે ઓવર ડાયમેન્શન કાર્ગો, જે મોટા મોટા હેવી પેકેજ છે, જે અત્યારે ઘણા ટાઈમ પહેલાં બારે એટલે આઉટ ઓફ કન્ટ્રીમાં જે ઓપરેશન થતા હતા અત્યારે આપણા ભારતમાં થાય છે. અને આ મોટું પેકેજ પહેલાં ઇમ્પોર્ટ થતા હતા, અત્યારે મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે આપણે ઇન્ડિયામાં. ત્યારે આ દહેજથી ગોદરેજ કંપનીમાંથી આ મેન્યુફેક્ચરિંગ થયેલું છે અને આને અમે દહેજથી વડોદરા આઈઓસીએલ કોયલીમાં રિફાઇનરીમાં લઈ જઈએ છીએ. અને આ તમે જોઈ રહ્યા છો, આ વોલ્વો કુલર કહેવાય, વોલ્વો ગાડી છે અને એક્સેલ્સ કહેવાય છે અને એ ગાડીઓ છે. અને આનામાં 192 ટાયર છે ટોટલ. અને અમે 5 જગ્યાએ જ્યાં બ્રિજ, મોટા મોટા બ્રિજ આવે છે ત્યાં અમે બાયપાસ બનાવ્યા અને બાયપાસ બનાવ્યા પછી અમે આમને ક્રોસ કર્યા છે ત્રણ ત્રણ કુલર લગાડીને. અને અહીંયાથી અમે લઈ જઈએ છીએ વડોદરા આઈઓસીએલમાં. અને thanks to DGVCL, MGVCL, GETCO અને પોલીસ સ્ટાફ, જેમનું અમે પરમિશન લઈને અને એમનો પણ સાથ સહકાર બહુ જ સરસ અમને મળ્યો અને એના બદલ હું એમને બધાને હું દિલથી એમનું અભિનંદન કરવા માંગુ છું.
દર્શક મિત્રો, હાલ આપણે આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે ઊભા છે, જ્યાં આગળ મોટા પાયે ખેડૂતોને નુકસાન થયું છે. જે ઢાઢર નદી અત્યાર સુધી 105ની સપાટી પર આ ગામમાં આવે ત્યારે પાણી આવે, પરંતુ હાલની અંદર જે 102 ફૂટ સુધી પાણી આવ્યું ઢાઢરમાં અને આ ગામની અંદર પાણી આવી ગયું છે. તેની પાછળનું જે કારણ છે તે આપણને આમોદ તાલુકા પંચાયતના માજી ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને 20 વર્ષથી ગામના જે સરપંચ છે મહેન્દ્રસિંહ ઠાકોર, તે આજે આપણી સાથે છે. તે આપણને કહેશે કે આ પાણી 102 ફૂટની સપાટીએ જે આવ્યું છે તેની પાછળનું કારણ શું હતું મહેન્દ્રભાઈ?
જે આજે પાણી આવવાનું કારણ મુખ્ય કારણ છે જે જંબુસર ને આમોદની વચ્ચે ઢાઢર નદીના બ્રિજની બાજુમાં જે મોટા મોટા પથ્થરો નાખીને પૂરણ કરેલું છે એનું કારણ છે. 102 ફૂટ, આજે મારું 52 વર્ષ થયું છે, 102 ફૂટે કોઈ વખત નદી બહાર પડી જ નથી. આટલું લેવર આપ જે પોણી આવ્યો તે 160 ફૂટ પોણી ત્યાં લેવર થાય ત્યારે આટલું પોણી આવી રહે. આ મુખ્ય કારણ છે નદીના મોટા મોટા પથ્થરો નાખી રેવા સુગરનો જે તોડેલો માલ ફેક્સિંગ એ જ પથ્થરો તે મોટા મોટા એક ટનના પથ્થરો છે તેને નાખેલા છે, એની અંદર આખી નદી જ પૂરી દીધેલી છે પાણીની સપાટી સુધી. એના કારણે આ મુખ્ય કારણ એ જ છે, એના કારણે જ રેલ આવી છે. અને પાછળ બરોડાની અંદર નુકસાન કારણ કે અહીંયા પોણી ના ખાય એટલે બરોડા ભણી પાછળ પોણી ખાલી થવાનું નથી. મુખ્ય બરોડાની અંદર પૂર આવવાનું કારણ આ જ છે, નદી જે પૂરણ થયેલું તેનું જ કારણ મુખ્ય કારણ છે. જો એ પથ્થરો અગાઉના દિવસો હજુ નહીં કાઢે તો ફરી હવે આ જ છે. ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે, લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું. પોતે મારે 5 લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે ખેતીની અંદર. હવે સરકાર આપી આપીને માન તો સર્વે કરવાનું કીધું છે, તેની અંદર હવે ગૂગલ પે પેલું જીરો ટેકિંગ કરવાનું ખેતરમાં, હજુ ખેતરોમાં તો પાણી ભરેલું છે અને તે મગરનો ભય છે. જીરો ટેકિંગ કરવા કઈ રીતે જઈ શકે? આ સરકાર ખોટા ખોટા નિયમો લાવે છે, ખોટા ખોટા કરીને ખેડૂતોને હેરાન કરવાની છે. અને આપી આપીને બહુ તો 20 થી 22 હજાર રૂપિયા આપશે. 5 લાખનું નુકસાન થયેલું છે તેની અંદર 22,000 રૂપિયા આપશે, એમ કોઈ પરિવાર એવું છે નહીં. અમારા માથે મંડળીઓનું દેવું થઈ ગયેલું છે, બહુ ઘણું નુકસાન થયેલું છે. હવે.